નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. જીવનભર પૈસાની કોઈ કમી નહીં રહે, નાનામાં નાનું નસીબ પણ ચમકશે. મિત્રો, આ વખતે નવ એપ્રિલ મંગળવારથી ચૈત્ર નવરાત્રીનો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે. નવરાત્રી નવ દિવસ સુધી રહેશે. માતા રાણીની પૂજા કરવાથી માતાની કૃપાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. દેવી ભાગવત પુરાણમાંથી વ્યક્તિને ઈચ્છિત વરદાન મળે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મા દુર્ગા નવરાત્રિના નવ દિવસો દરમિયાન પૃથ્વી પર ભ્રમણ કરે છે. નવરાત્રિના નવ દિવસ મા દુર્ગાને પ્રસન્ન કરવા માટેના સૌથી ખાસ દિવસો છે. આ દરમિયાન આપણે બધા અલગ અલગ સ્થળોએ જઈએ છીએ. માતા રાણીના આશીર્વાદ મેળવવા માટે નવરાત્રિ આપણે અલગ અલગ વસ્તુઓ કરીએ છીએ, વ્રત કરીએ છીએ, પૂજા કરીએ છીએ. અને મિત્રો, કેટલીક એવી વસ્તુઓ છે જે આપણે નવરાત્રિ દરમિયાન આપણા ઘરે લાવવી જ જોઈએ. ચાલો તમને અમારી ચેનલ દ્વારા જણાવીએ કે આવી કેટલીક વસ્તુઓ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. મિત્રો, માતા રાણીના ભક્તો માતા રાણીની આ પ્રિય વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ પોતાના ઘરે લાવે તો માતા રાણી તે ભક્તોના ઘરે દોડી આવે છે અને માતા રાણીની કૃપાથી કોઈને પણ ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં હોય. માતા રાની તમારા ઘરને ધન અને અનાજના ભંડારથી ભરી દેશે. તમારા ઘરમાંથી ગરીબી દૂર થશે. માતા રાણીની કૃપાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે. તો ચાલો જાણીએ તે વસ્તુઓ વિશે. સોળ શણગાર અવશ્ય નવરાત્રિ દરમિયાન મા દુર્ગાને અર્પણ કરો. મેકઅપમાં સોળ અવશ્ય કરો. લાલ ચુનરી, બંગડી, નેટલ પરફ્યુમ, સિંદૂર, મહાવર, બિંદી, મહેંદી, કાજલ, વેણી, મંગળસૂત્ર અથવા ગળા માટે હાર, પાયલ, નેઇલ પોલિશ, લાલી, ઇયરિંગ્સ, રબર અથવા રિબન. વેણીમાં મૂકવા માટે તમે સાડી અથવા લહેંગા પણ આપી શકો છો. માતા રાણીને શૃંગાર ચઢાવવા માટે લાલ સાડી લાવવી. મા દુર્ગાની સ્થાપના કરવા માટે એક ચોક્કસ બાજોઠ મૂકવો. તેના પર લાલ કે પીળા રંગની જાજમ પાથરી દો. તેના પર માતા રાણીનું ચિત્ર અથવા મૂર્તિ મૂકો. ત્યારબાદ માને તિલક કરો અને મેકઅપ લગાવો. ચાલો અમે તમને અમારી ચેનલ દ્વારા જણાવીએ કે માન્યતા અનુસાર જે પણ નવરાત્રિ દરમિયાન માતા રાણીને સોળ શૃંગાર અર્પણ કરે છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તેને અખંડ સૌભાગ્યનું વરદાન મળે છે. ધ્યાન રાખો કે જે પણ મહિલા માતા રાણીને સોળ શૃંગાર ચડાવે છે, સોળ શૃંગાર જાતે પણ કરો. આમ કરવાથી દેવી માતા જલ્દી પ્રસન્ન થાય છે અને અખંડ સૌભાગ્ય આશીર્વાદ આપે છે. નવરાત્રિ પછી તમે સોળ મેકઅપની વસ્તુઓ પરિણીત બ્રાહ્મણ અથવા ગરીબ સ્ત્રીને દાન કરી શકો છો અથવા તમે જાતે પણ અર્પણ કરી શકો છો. માતા રાણીના પ્રસાદમાં આ સામગ્રીનો ઉપયોગ સ્વરૂપમાં કરી શકાય છે. નવરાત્રિ દરમિયાન સોના કે ચાંદીનો સિક્કો લાવવો એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
નવરાત્રિ દરમિયાન તમારે સોના અને ચાંદીનો સિક્કો લાવીને માતા રાનીની પાસે માતા રાનીની પાસે રાખવો જોઈએ અને નવરાત્રિ પછી તમારે પણ સોનાનો સિક્કો લાવવો જોઈએ. નવ દિવસ સુધી આ સિક્કાની પૂજા કરો, તેનાથી લક્ષ્મીની કૃપા જળવાઈ રહેશે અને દરિદ્રતા દૂર થશે. નવરાત્રિના નવ દિવસ પછી તમે આ સિક્કાની પૂજા કર્યા પછી તમે તેને તમારી તિજોરીમાં રાખો અથવા પૈસાની સાથે કોઈ સ્વચ્છ જગ્યાએ રાખો. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. નવરાત્રિ દરમિયાન ઘરમાં કમળનું ફૂલ લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કમળનું ફૂલ આવ્યું છે એ ધાર્મિક શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. ધનની દેવી લક્ષ્મી પણ કમળના ફૂલ પર બિરાજમાન છે. નવરાત્રિ દરમિયાન કમળનું ફૂલ લાવીને દેવી લક્ષ્મીને અર્પણ કરો, ત્યાર પછી દેવી લક્ષ્મીની પૂજા કરો. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થવા લાગે છે અને પરિવારના સભ્યોમાં સંવાદિતા જળવાઈ રહે છે. જો તમને કમળનું ફૂલ ન મળે તો કમળના ફૂલની તસવીર લાવો, તેનાથી સમૃદ્ધિમાં વધારો થશે. નવરાત્રિ દરમિયાન તમારું ઘર દિશા નિર્દેશ કરો અને દેવી લક્ષ્મીને તેમના આશીર્વાદ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી ઘરમાં ક્યારેય અન્ન અને પૈસાની કમી નથી આવતી. આગળ વધતા પહેલા હું તમને વિડીયો જોવા વિનંતી કરું છું, કૃપા કરીને તેને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને દબાવો. નવરાત્રિ દરમિયાન દક્ષિણાવતી શંખને ઘરમાં લાવીને સ્થાપિત કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘડિયાળની વિરુદ્ધ દિશામાં શંખ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પેટ ડાબી બાજુ ખુલ્લું હોય છે, જ્યારે દક્ષિણાવતી શંખનું મુખ જમણી બાજુ ખુલ્લું હોય છે. દક્ષિણાવતી શંખને ઓળખવાની બીજી એક રીત છે કે આ શંખને કાનની પાસે રાખવાથી અવાજ આવે છે, તેના પરથી સાંભળવા મળે છે. આ શાસ્ત્રોમાં દક્ષિણાવતી શંખ કહેવામાં આવે છે. તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં આ શંખ રાખવામાં આવે છે ત્યાં ક્યારેય ધન અને અનાજની કમી નથી રહેતી. ભગવાન વિષ્ણુ જે પરિવારમાં વિધિ-વિધાન સાથે તેની સ્થાપના કરવામાં આવે છે ત્યાં તે ખૂબ જ શુભ હોય છે. એવું માનવામાં આવે છે કે ભૂત, પિશાચ અને નકારાત્મક શક્તિઓ ત્યાં પ્રવેશ કરતી શકતી નથી. એવું કહેવાય છે કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, તે તેની અસરથી કોઈ નુકસાન પહોંચાડી શકતો નથી. એટલું જ નહીં, તે અકસ્માત, મૃત્યુ ભય, ચોરી વગેરેથી પણ બચાવે છે. શાસ્ત્રોમાં દક્ષિણાવતી શંખનો એક એક જ ઉપયોગ દેવી લક્ષ્મીની પ્રાપ્તિ અને તેમનો કાયમી નિવાસ આપવા માટે કરવામાં આવ્યો છે. તેના ઉપયોગથી ગરીબી, રોગ દૂર વગેરે દૂર થાય છે અને દરેક રીતે સમૃદ્ધિ આવવા લાગે છે. દક્ષિણાવતી શંખના ફાયદા અનોખા છે. અમે તમને અમારી ચેનલ દ્વારા જણાવીએ છીએ કે નવરાત્રિ દરમિયાન માતા રાણીની પૂજામાં ગાયનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. ધાર્મિક શાસ્ત્રો અનુસાર લક્ષ્મીજીનો જન્મ સમુદ્રમાંથી થયો હતો અને ગૌરી સમુદ્રમાંથી જ ઉત્પન્ન થઈ છે. ગાય માતા લક્ષ્મીની વાસ્તવિક બહેન છે. એવું માનવામાં આવે છે કે ગાયમાં પૈસા આકર્ષવાનો કુદરતી ગુણ હોય છે. નવરાત્રિ દરમિયાન સાત ગાયો લાવો અને તેને હળદરથી પીળી કરો. હવે આ ગાયોને માતા રાણી પાસે સ્ટૂલ પર મૂકો અને નવરાત્રિના આખા નવ દિવસ સુધી માતા રાણીની પૂજા કરો. આ કર્યા પછી આ ગાયોની પણ પૂજા કરો. દરરોજ હળદર અને કુમકુમથી ગાય પર તિલક કરો અને અખંડ ફૂલ ચઢાવો. ત્યારબાદ નવરાત્રિના નવમા દિવસે કન્યાની પૂજા કરો. જો તમે લાલ કપની રાત્રે આ ગાયો ખરીદો છો તો તમને ચાર ગણો નફો થશે. ગાય પહેરવાથી ખરાબ નજર અને મુશ્કેલીઓથી પણ રક્ષણ મળે છે. ગાયો પહેરનારને માતાની જેમ રક્ષણ આપે છે. તે દરમિયાન ખરાબ નજર અને મુશ્કેલીઓથી બચાવવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે. નવરાત્રિ આ સમય દરમિયાન માતા દુર્ગાને હિબિસ્કસનું ફૂલ અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર દેવી માતાના પ્રિય ફૂલ હિબિસ્કસ પર ચરાવવાથી પણ મા દુર્ગાના ભક્તોને અસર થાય છે. દેવી પોતાની અપાર કરુણા વરસાવે છે. ભાગવત પુરાણ મુજબ મા દુર્ગા પર હિબિસ્કસ ફૂલ ચઢાવવું એ જ રીતે લાભદાયી છે જે રીતે મહાકાલ પર બેલ પત્ર ચરાવવું. કારણ કે હિબિસ્કસના ફૂલમાં અંકુરણ હોવાથી તેને સૌથી પ્રિય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હિબિસ્કસ ફૂલના પ્રારંભિક ભાગમાં બ્રહ્મા છે, મધ્ય ભાગમાં વિષ્ણુ છે અને છેલ્લા ભાગમાં હંમેશ અને કરુણ અકુરણ છે. માતા દુર્ગા પોતે શક્તિના રૂપમાં નિવાસ કરે છે. નવરાત્રિ દરમિયાન હિબિસ્કસ ફૂલની પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી માતા રાણી જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે અને તમામ પરેશાનીઓથી મુક્ત થઈ જાય છે. નવરાત્રિ દરમિયાન તુલસીના છોડને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. આ દરમિયાન ઘરમાં તુલસીનો છોડ લાવવો ખૂબ જ શુભ છે. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા જીવનમાં ખુશીઓ ભરી દેશે. ધ્યાન રાખો કે રવિવાર અને એકાદશી સિવાય દરરોજ તુલસીના ઝાડને જળ ચઢાવો. દરરોજ સાંજે તુલસીના કોટમાં દીવો પ્રગટાવો. આવું કરવાથી ક્યારેય ધનની અછત નથી રહેતી. અમે તમને અમારી ચેનલ દ્વારા જણાવીએ છીએ કે આ સિવાય કોઈપણ શુભ સમયે ઘરમાં કેળાનો છોડ લગાવો. નવરાત્રિમાં રોજ જળ ચઢાવો. આ દિવસે પાણીમાં દૂધ મિક્સ કરીને અર્પણ કરવાથી તમારી આર્થિક સ્થિતિ જલ્દી સુધરશે. તેમજ દરેક શણગારનો એક છોડ લગાવવાથી પણ ધનમાં વધારો થાય છે. આ માટે દરેક શણગારને બાંધી દેવો જોઈએ. એટલે કે જ્યારે એક વૃક્ષને બીજા રોપા વાવવામાં આવે છે, જો તે વધે તો તેને બાંધી કહેવામાં આવે છે. જેને લાલ કપડામાં બાંધીને પૈસા રાખ્યા હોય તે જગ્યાએ રાખો. ઘરમાં ક્યારેય પૈસાની અછત નહીં રહે. તો મિત્રો, તમે બધાએ માતા રાણીને પ્રાર્થના કરીએ છીએ. તમે મંદિરોમાં છત્રીઓ તો જોઈ જ હશે. જે વસ્તુઓનો ઉપયોગ દેવી દેવતાઓના શણગાર, શોભા કે મહિમા માટે કરવામાં આવે છે તેમાં છત્ર મુખ્ય છે. તે શક્તિ અને સત્તાનું રહસ્ય પણ દર્શાવે છે. છત્ર એ આભા, છાંયડો અને આદરનું સૂચક છે. નવરાત્રિ દરમિયાન માતા રાણીને છત્ર અર્પણ કરવું જોઈએ. છત્ર અર્પણ કરવાનો અર્થ એ છે કે તમે માતાના નામે તમારા ઘર અને પરિવારની શક્તિ સ્વીકારો છો. જે ભક્તો રાણીનો હાથ અર્પણ કરી રહ્યા છે. ભક્તો તેમના વિદ્યાર્થીઓને નવરાત્રિ દરમિયાન માતા રાણીને શ્રદ્ધાપૂર્વક અર્પણ કરે છે. માતા રાણી તેમના ઘર અને પરિવારની લગામ પોતાના હાથમાં લે છે અને તેમના પરિવારના તમામ સભ્યોને સાચી દિશા બતાવે છે અને તેમને દરેક પ્રકારની પરેશાનીઓથી બચાવે છે અને પરેશાનીઓથી બચાવે છે. તમારી ઈચ્છા મુજબ તમે માતા રાણીને ચાંદી કે સોનાની લગડી અથવા કોઈપણ નાનું છત્ર અર્પણ કરી શકો છો. મિત્રો, નવરાત્રિ દરમિયાન આ વસ્તુઓ ઘરે લાવવાથી જીવનમાં માત્ર ખુશીઓ જ આવે છે. નવરાત્રિ દરમિયાન આ વસ્તુઓ તમારા ઘરે લાવવાથી માતા રાણીનું રક્ષણ થશે, માતા રાણીની કૃપાથી ભાગ્ય ખુલશે ખુલે છે, પરેશાનીઓ દૂર થાય છે અને અપાર ધનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો તમે માતા રાણીને સાચા દિલથી પ્રેમ કરતા હોવ તો કોમેન્ટમાં જય મા દી લખો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયો લાઈક કરજો. મિત્રો, કૃપા કરીને ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો. તમારો દિવસ શુભ રહે.